કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે આપણે ઘઉંના લોટની એકદમ પડવાળી પૂરી બનાવીશું. તે એકદમ ઇઝીલી પડ તૈયાર થઈ જાય છે અને આપણે તોડીએ તો એકદમ સરસ એવી પોચી અને એકદમ ખસ્તા તૈયાર થાય છે. તમે જોઈ શકો છો, ઇઝીલી તૂટી જાય છે. તો આવી સરસ એવી પડવાળી પૂરી બનાવવા માટે મેં અહીંયા બે વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે. જે રેગ્યુલર રોટલી કરતા હોય તે જ ઘઉંનો લોટનો ઉપયોગ કર્યો છે. બે વાટકી જેટલો તમે ઘઉંનો લોટ લો તો તમારે ચાર ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે. એ મેં ઘરનો જ ચણાનો લોટ એડ કર્યો છે. ચણાનો લોટ એડ કરવાથી આપણી પૂરીનો ટેસ્ટ પણ સરસ આવે છે અને એકદમ ખસ્તા તૈયાર થાય છે. હવે આપણે લોટમાં એડ કરવા માટે મસાલો તૈયાર કરીશું. મસાલો તૈયાર કરવા માટે મેં એક ચમચી જેટલો અજમો લીધો છે અને પંદરથી વીસ જેટલા કાળા મરી લીધા છે. કાળા મરી એડ કરવાથી આપણે પૂરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને અડધી ચમચી જેટલું આપણે જીરું લેવાનું. આપણે આને અધકચરો પાવડર તૈયાર કરવાનો છે. બહુ એકદમ સ્મૂથ વાટવાની જરૂર નથી. હવે આપણે વાટેલું બધું જ આપણે લોટમાં એડ કરી દઈએ અને એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અને અહીંયા બે ચમચી જેટલો મેં ઘી લીધું છે. ઘીને આપણે ગરમ કરીને લેવાનું, ઠંડુ ઘીનો ઉપયોગ નથી કરવાનો. અને બે ચમચી જેટલો આપણે તેલનો ઉપયોગ કરીશું. તેલ અને ઘીનું બંનેનું પ્રમાણ સરખું રાખવાનું. તેલને પણ મેં ગરમ કરીને જ ઉપયોગ કર્યો છે. તેને સરસ રીતે મિક્સ કરી લેશું. બીજી રીતે એકદમ પરફેક્ટ મોણ કહું તો સરસ એવી મુઠ્ઠી વળે તેટલું આપણું મોણ હોવું જોઈએ. તમે બે વાટકી જેટલો ઘઉંનો લોટ લેશો તો બે ચમચી ઘી અને બે ચમચી તેલ એડ કરશો તો પરફેક્ટ મોણ તમારે થશે. જો આવી સરસ આવી મુઠ્ઠી વળવી જોઈએ. જો આવી મુઠ્ઠી ના વળે તો તમારે થોડું ઘી અને તેલ એડ કરવાનું, પણ બંનેનું પ્રમાણ થોડું સરખું રાખવાનું. અને ઘી અને તેલનું મોણ આપવા માટે તે ઘી અને તેલને સરસ રીતે ગરમ કરી લેવાના, તો આપણી પૂરી સરસ એવી ખસ્તા તૈયાર થાય. હવે આપણે ત્યાં પાણી એડ કરતા જઈએ. આપણે કઠણ લોટ બાંધવાનો છે. પૂરીનો લોટ ઢીલો ના થાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. પાણી થોડું થોડું એડ કરીને જ લોટ બાંધવાનો, જેથી આપણો કઠણ લોટ બંધાય. જો સરસ એવો આપણો લોટ બંધાઈ ગયો છે. જો આટલો કઠણ હોવો જોઈએ. હવે આ લોટને આપણે અત્યારે સરસ એવો ગદરી લેવાનો છે. આપણે અત્યારે સરસ એવો ગદરીને જ આપણે આ લોટને પંદર મિનિટ સુધી રેસ્ટ આપીશું, પછી પાછળથી ગદરવાની જરૂર નથી. જો આવો સરસ એવો ગદરીને આવો થવો જોઈએ લોટ. હવે આપણે આને ઢાંકી દસથી પંદર મિનિટ સુધી રેસ્ટ આપીશું. લોટને રેસ્ટ આપીએ ત્યાં સુધી આપણે એક સ્લરી તૈયાર કરીશું. તેના માટે મેં અહીંયા ચમચ ત્રણ ચમચી જેટલી ઘી લીધું છે. ગરમ ઘીનો જ ઉપયોગ કર્યો છે. બહુ ગરમ નહીં, થોડું હુંફાળું હોય એવા ઘીનો ઉપયોગ કર્યો છે. અને દોઢ ચમચી જેટલો હું અહીંયા ચોખાનો લોટ એડ કરીશ. જો તમારે ચોખાનો લોટ ઉપયોગ ના કરવો હોય તો કોર્નફ્લોર પણ ઉપયોગ કરી શકો. સરસ મિક્સ કરી દઈએ. સ્લરી ચમચીમાંથી પડી જાય તેવી તૈયાર કરવાની છે, તેવી પતલી રાખવાની છે, બહુ થીક તૈયાર નથી કરવાની. જો આવી સ્લરી હોવી જોઈએ. આ પડી પડી થોડી હજી ઘટ થશે. હવે લોટને આપણે પંદર મિનિટ સરસ એવો રેસ્ટ આપ્યો છે. જો આટલો કઠણ લોટ હોવો જોઈએ. હવે આમાંથી આપણે એક સરખા ગુલ્લા પાડી લેવાના છે. ગુલ્લા એક સરખા હોવા ખૂબ જ જરૂરી છે.
મેં અહીંયા મારે આટલા લોટમાંથી છ ગુલ્લા પડ્યા છે, તેને સરસ એવા ગોળ કરી લેશું અને અહીંયા આપણે રોટલી વણી લેશું. પાટલા ઉપર થોડું તેલ લગાડી ગુલ્લાને રાખી આપણે રોટલી વણી લેવાની છે. જો અહીંયા તમને રોટલી વણતા ના ફાવતી હોય તો તમે થોડો ઘઉંનું આટામાં લઈ શકો છો, પણ તમે પાટલા પર તેલ લગાડી રોટલી વણશો તો ઇઝીલી રોટલી વણાઈ જશે. અહીંયા આપણે રોટલી બહુ પતલી કે બહુ જાડી નથી રાખવાની, આવી મીડિયમ રાખવાની છે. જો આવી આવી રીતે બધી જ રોટલીને આપણે વણી લેવાની છે. પછી એક રોટલી રાખી તેના ઉપર આપણે જે સ્લરી તૈયાર કરી હતી તે એડ કરીશું અને સરસ એવી સ્પ્રિંકલ કરી લેશું. બધી જ રીતે સરસ સ્પ્રેડ કરી લેવાની છે કે સ્લરી લગાવવાની રહી ના જાય તે ખાસ ધ્યાન રાખવાનું. હવે આની ઉપર આપણે બીજી વણેલી રોટલી રાખી દેશું અને તેની ઉપર ફરીથી આપણે સ્લરી ચોંટાડીશું. જો સ્લરી થોડી થોડી પડી પડી કેવી ઘાટી થઈ ગઈ, આવી સ્લરી આપણી તૈયાર થવી જોઈએ. હવે આને ઉપર આપણે ફરીથી ત્રીજી રોટલી રાખશું. આપણે ત્રણ રોટલીનું લેયર તૈયાર કરવાનું છે. ત્રીજી રોટલી ઉપર પણ આપણે સ્લરી લગાડવાની છે. ત્રણેય રોટલી ઉપર સરસ એવી સ્લરી લગાડી દો ત્યારે આપણે તેનો ટાઈટ રોલ વાળવાનો છે. રોલ સેજે ઢીલો ના હોય તે ખાસ ધ્યાન રાખવાનું, ટાઈટ રોલ વાળતા જવાનું. જો આવી રીતે હવે રોલ સરસ એવો વળાઈ જાય ત્યારે તો હાથથી સ્પ્રેડ કરવાનું, આવી રીતે ગોળ ગોળ કરવાનો, થોડો લાંબો થશે ત્યારે તમારે જે સાઈઝની પૂરી તૈયાર કરવી હોય તે સાઈઝના તમે ગુલ્લા કટ કરી લેવાના. મેં આ ગુલ્લા કટ કર્યા છે તેમાંથી આપણે મીડિયમ સાઈઝની પૂરી તૈયાર થશે. આપણે ગુલ્લાને જો આપણે જોઈએ કેટલા સરસ એવા પડ પડ્યા છે. આવા પડ પડ્યા હોય તે હાથમાં ઉપર રાખવાનો અને બીજા હાથથી આવું થોડું પ્રેસ કરવાનો આવી રીતે. ફરીથી બીજું ગુલ્લો બતાવું તમને. આવી રીતે હાથમાં રાખી બીજા હાથથી આપણે થોડું પ્રેસ કરવાનો. આવી રીતે બધા જ ગુલ્લા તૈયાર કરવાના. જો તમે જોઈ શકો છો અંદર કેટલા સરસ એવા પડ વળ્યા છે. હવે થોડો હાથથી પ્રેસ કરી આપણે એકદમ હળવા હાથે વેલણ એકદમ હલકા હાથે ફેરવવાનું છે. એકદમ ભીસ દઈને નથી વણવાની. જો તમે એકદમ ભીસ દઈને વણશો તો આપણા પડ દબાઈ જશે અને સરસ એવા પડ નહીં થાય. એકદમ વેલણ એકદમ હલકું ફરવું જોઈએ. જો સરસ આવી રીતે ઓલ આકારમાં આપણે વણી લેવાની છે. જો બીજી પૂરી પણ તમને વણી બતાવું. થોડું હાથથી પ્રેસ કરી એકદમ હલકા વેલણે આપણે તેને ઓલ આકારમાં વણી લેવાની.
અહીંયા બહુ પૂરી જાડી નહીં, બહુ પતલી નહીં, તેવી મીડિયમ એવી આપણે વણીને તૈયાર કરવાની. જો આવી તમે ગુલ્લું નાનું કરશો તો નાની નાની પૂરી તૈયાર થશે, એટલે તમારે જે સાઈડની પૂરી જોતી હોય તે સાઈડનું ગુલ્લું કરવાનું. હવે આના માટે તેલ કેવું ગરમ હોવું જોઈએ? આપણે લોટ નાખીએ અને ધીમે રહીને ઉપર આવે તેવું આપણું તેલ ગરમ હોવું જોઈએ. અહીંયા તેલનું ટેમ્પરેચર ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. ધીમે રહીને આપણે ઉપર આવ્યું છે ગુલ્લું, એટલે આટલું તેલ આપણું ગરમ હોવું જોઈએ. ત્યારે આપણે ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ રાખવાની અને મીડિયમ ગેસે આપણે કઢાઈમાં સમાય તેટલી બધી પૂરી એડ કરવાની. કઢાઈમાં સમાય તેટલી પૂરી એડ કરવાની. કઢાઈમાં સમાય એટલી પૂરી તમે એડ કરી દો, પછી આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. પછી સ્લો ગેસે જ આપણે અહીંયા પૂરીને બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થવા દેવાની. પૂરી તરાઈને ઉપર આવે ત્યારે તેને ઝાડ મદદથી પલટાવવાની. એક બે વખત પલટાવશો એટલે સરસ એવી બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન તળાઈ જશે. અહીંયા સ્લો ગેસે જ આપણે પૂરીને તળવાનું, જેથી સરસ એવી કડક તૈયાર થાય. ગેસનું ફ્લેમનું થોડું ધ્યાન રાખવાની ખૂબ જ જરૂરી છે. પૂરી એડ કરતા હો ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ ગેસે આપણે પૂરીને કડાઈમાં એડ કરવાની અને બધી પૂરી તમે કડાઈમાં એકવાર એડ કરી દો ત્યારે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. પછી સ્લો ગેસે જ આપણે પૂરીને જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાની. જો આટલી ગોલ્ડન બ્રાઉન કરવાની. આવી રીતે આપણે બધી જ પૂરી તળી લેશું. સરસ મજાની પૂરી તૈયાર છે. તમે જોઈ શકો છો એવા સરસ એવા પડ પડ્યા છે અને એકદમ ખસ્તા એવી તૈયાર થઈ છે. તો આપણી પડવાળી પૂરી તૈયાર છે. તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.